સાબરકાંઠાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે વડોદરા આણંદ વચ્ચે આવેલી નવીન બ્રિજની જર્જરિત સ્થિતિને લઈને નેશનલ હાઈવે પર ગંભીર ચિંતાનો માહોલ સર્જાયો છે. વડોદરા નજીક આવેલા ગંભીરા બ્રિજની ઘટના બાદ તંત્ર મોડે જાગ્યું અને હવે બ્રિજની કિનાર તેમજ આસપાસના વિસ્તારોમાં બેરિકેડ મૂકીને વાહન ચાલકો માટે અવરજવર બંધ કરી દીધી છે. સાબરકાંઠા જિલ્લામાં પસાર થતો નેશનલ હાઈવે 48 પર છેલ્લા વર્ષોથી આ ચાલતું 6 લેન કામ અત્યારે હજી પણ ચાલુ છે, પણ હવે નવીન બ્રિજ પર જર્જરિત બની ગયા છે. એનએચએઆઈની ટીમે બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ સલામતી માટે તાત્કાલિક પગલાં લીધા છે. વિધવા તંત્ર દ્વારા ગાંભોઈ, આગિયોલ અને કરણપુર સહિતના ઓવરબ્રિજ પર બેરિકેડ લગાવવામાં આવ્યા છે. સ્થાનિક અને વાહન ચાલકો વચ્ચે આ બ્રિજની હાલતને લઈને ભયનો માહોલ ફેલાયો છે અને સમારકામ માટે તાત્કાલિક પગલાં લેવા અત્યારે માંગ ઉઠી રહી છે.
ગોભોઈ નેશનલ હાઈવે જે દિલ્હી લગી ઉદયપુર બધા સાધન જોઈશે, મોટો ભારે વાહનો પણ જોઈશે અને આજુબાજુમાં સાઈડમાં સિંગલ પટ્ટી રોડ છે, સાઈડમાં સ્કૂલનો છોકરો પણ જોઈશે અને નાના મોટા સાધનો જોઈશે, જેથી કરીને ભારે હાલાકી પડે છે અને પુલ નમેલો છે, બંને સાઈડ નમેલો છે, તિરાડો પડી ગઈ છે, તો આ પુલ નવેસરથી બનાવવી અમારી માંગ છે.
હા, ગાંભોઈ ગામે બ્રિજની કામ 5-6 વર્ષથી ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને એ કામ બહુ જોખમીરૂપ સાબિત થયું છે. બ્રિજ નમેલો છે, પાણી પડે છે ચોમાસામાં અને રોડ ખાડા ખડિયા, બાઇકો સ્લીપ ખાય છે અને ઘણું પણ જોખમી છે. તેથી આજુબાજુના ગામમાંથી માણસોની અવર જવર પણ વધારે છે, જેથી ગમે ત્યારે કોકના પર પડી જાય અને મોટું જોખમ હાનિ ન થાય તે માટે અમારી એક વિનંતી છે કે કામ સત્વરે ચાલુ થાય અને પૂરું થાય અને સારું થાય એ માટે અમારી જનતાની અને લોકોની આશા છે. બસ સોલંકી.
ઓકે ઓકે, બોલો.
પુલ જર્જરિત હાલતમાં પુલ લાગે છે ભાઈ. હમણાં ચેકિંગ થયું ત્યારે એ પછી આ બેરિકેડ સાઈડમાં મૂકવામાં આવે છે. કદાચ એ સંભાવના ખરી કે પુલ પડે એવી સંભાવના છે. આજુબાજુ સાધનવાળા કે નીચે પબ્લિક હાલ.